લ્યા જણિયો મારો કઈ ગયો, દેખાતો નહીં. એ જણિયા, એ જણિયા, ઓય ઓય, એ જણિયા, આબાદ આબાદ, શું આટાણે હુઈ ગયો બુડા?
કયો છે લ્યા? હા, અલ્યા ઓહો જગા, અરે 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 અરે.
ગામમાં નહીં જાવતા?
આહાહાહા.
કેમ હું કરા કરો ભેંસ ગોળ?
અલ્યા પોડા શું આજ તો આખી દાડો વાળ કરી છે તો કેડી ફાટી જાય રી.
એવું છે એમ?
ઓય ચમ ગામમાં નોરતો રમવા?
હેડો ગામમાં નોરતો રમવા હોય.
અલ્યા ભોડા આપણે આવા ઘંટપણ ઘંટે ઘંટપણ જાતા હારા લાગે ગામમાં.
એટલે આ તાર તો પેલી કહેવત નહીં કે ગંધાઈ ગાડો વાળે તો આપડે ગાડો વાળશે રહીને રમશે હેઠા.
હા હવે અલ્યા જમીન વાળવા દે, વારો આવા દે આવા દે, આપણે કોઈ વાળવા નહીં.
હજી તો આમ ના ના, હજી તો છે થોડુંક આમ દમ.
શું ક્યાં ભોડા હવે તો હા વાહ.
ના ના, હેડ ભાઈ આવ, મજા આવશે.
અલ્યા પણ થાકેલો છું પણ ભોડા.
એટલે હવે નાટક મેલો અને હેડો હવે જાવું જ છે ને વળી.
હા જાવું જ છે. હેડ તાર હેડ. પણ ભોડા અહીંયા તો હવે
મારો તો ડોહો નાટક કરે. હા, એટલે પણ હું શું કહેતો હતો, અહીંયા તો આમ જબર જબર છે, હેડ ને તને બતાવું.
હા એવું છે એમ?
હોવે
હેડ તાર હેડ,
હેડો લો.
મારે રેડિયો ચાલ છે. હેડ
હવે સાલ છે, તમારે શું કરવો છે?
સારું હેડ.
હેડો લો. આ આપણે હવે ગામના માર્ગે લગભગ કોઈ હશે તો ને,
ના અત્યારે તો કોણ હોય?
બધે ગામમાં જ પહોંચે છે ને, એવું છે.
હમ એટલે આ ભોડા આપણા જમાનામાં તો નવરાતા આવી કેવા રમતા.
હોય ને ઓમ થી ઓમ.
હા હા એમ.
અલ્યા લે તારે હવે આ ધોપે હું અહીંથી આ બારીથી નીકળે એવું છે. એટલે અલ્યા ધોપો તો ખો.
એટલે પણ ભોડા અહીંયા ક્યાં નીકળ્યા? ધોપો ખોલો નતો.
અલ્યા પણ હું તો આ ખેંચો હવે ખબર પડી.
અરે આ ભોડા તુંય પડતો ને, નકે વળી ડોશી મને વડશે હારી લઈ ગઈ.
નીકળો હજી.
હા હા લે હેડ.
આ શું કે
અત્યારના છોકરા તો ભોડા શું રમે નવરાત્રી?
એવું એમ
આપડે તો ચીવી આમ
હોય ને? હવે
ઓમ આ એમ એમ રમવા આજ રમશે પરા.
આ દવા હવે છેલ્લે છેલ્લે રમત પરાંદા આવ તો
હા હા છેલ્લે છેલ્લે ને પેલું નવરાત્રું છે ભોડા.
એમ ને ઓન નું વર હવે રમા પરા પોર તો મારા બેટા ઘંટી નો મના કરે એ વાત હાચી.
શું તો એ મોઢામાંથી હાલી નહીં પોર તો. હા
મારો આમ કોક હોત તો સારો હતો એમ કે હથવારો ને.
અને હજી ચમ ક્યાં છે?
ઈ તો હવે એવું રે તારે, આ તો પહોંચ્યું ને થોડુંક.
હં તો હાલ તો હમણાં જ કહેતા હતા હજી થોડુંક.
ઈ તો હવે આમ એમ જ તો હોય ને થોડી ઘણી.
હા
સારું સારું લ્યો.
મારા બેટા ગોમ ના તો નોરતા કેવા હતા પાછા,
વાત હાચી હો અમથા.
મજા આવી ગઈ બાકી.
અને રમવાની તો કોઈ મજા આવી છે ને
અને કાળું તને કેવી મજા આવી?
મને તો જોવાની મજા આવી ગઈ. મને તો પેલું છે રમતા આવડે છે.
થોડાક એવું એમ
અને કાળું તો વળી કેવા રમે પાછા.
ઓલા ઉલડતા કેવા પાછા.
ઓય હશે.
ઓય આ રેત માડે ઘણી છે. હમ
છોકરા ક્યાં છે?
બાસદ કેમ ઉપડ્યા?
એટલે આ ગામમાં જવું પડે.
એવું એમ?
હોવે.
આટોણે અડધી રાત ના
બે મારા હથુવારો કર્યો છે ને.
તાર
એટલે આ પૂરા નોરતા હતા કીધું એ જગાને કીધું જઈ આવો પરા બે આજ તો જોઈ આવો.
ના રેડી છે ને, જોઈ આવો જોઈ આવો, પણ શું દેખશો અહીંયા? કૂતરો હું જવાય એ દેખશો તો અહીંયા તાર બધું વેરી ગયો, અમે તાર દઈ ના આવે.
ચમ
અત્યારના તો વાજ્યા દો
એટલે આ ફોડા વેરી ગઈ તો અત્યારના જમીન તો રમતોય ના આવડે ને આપડે તો રાતના એક એક બે બે વાગ્યા સુધી રમતા.
હા, એક એક વાગે આવતી.
તમે તો ભારે રમ્યા છો ને, મને ખબર છે.
હા
તો તમે હવે રમવા તો તારી જોરા છો,
હા
હા,
પણ અહીંયા રમે એવું કોઈ નથી.
એ તો હવે અમે જાય છે એટલે બધું સારું.
હા
પણ તમારી ઉંમર હવે કેવી છે?
કેમ
ચો દાવાની ઉંમર છે ની હવે?
મોહણમ
અને ચો દા હેરે
નોર તો જોવા
એમ આપડે આમ કેમ બોલે હારે?
કેમ એટલે આમ બોલો પડી
તો બા તાર અત્યારે તો ઘરે પડ્યા રહો, મોસમ ખાટલા મૂલ્યા ચાર ચાર પાયા વાળા
એટલે પણ બટી એમાં કેવું છે, આમાં ખાલી ઊંડનું વર્ષ ને પોર તો અમે રિટાયરમેન્ટ લઈ લઈશું.
તો તારા છે એમ લાડવાનો
હા, એટલે એમ નહીં,
વાતા રહે છે.
લાડવાનો વેચ છે પાછો. શું કેવું કાળું?
ખીચડી થાય છે ખીચડી.
હા હા
એટલે એમ નહીં, પોર નવરાત્રી ને રમે એમ ઊંડનું વર રમો અમે.
હા પોર તો શું કે અમારા પગ હાલી કરવાના છે નહીં, પોતાને તો અત્યારથી ફજી ગયા છે પણ કીધું તારે આયા હતા કીધું હેઠ.
ઊણે આ તો માંડ માંડ પણ કીધું જઈ આવે.
ના રેડી થઈ આવો તમ તાર હવે.
હા હા હેઠ.
હા
હા, મારા છોકરા તો છે ને આ
આ જો મારા બેટા છોકરા આપડે બે બે વાગ્યા સુધી રમતા ને એને અત્યારમાં રમીને ઘરે આવતા રે.
મારે આપણી મજાક બનાવે.
હા શું રમ્યા હશે?
કોઈ આ તો આમ તો ફોનમાં ઢસું ઢસું ઓલી ગેમ રમીને વળતા થાય.
હા ફ્રી ફાયર ખોલ રમીને વળતા કોઈ ના આવડે.
આમ હા, એમ કોઈ ના આવડે, એ તો આપણે જ રમો.
આ આપણા જમાનામાં તો ભોડા રમતા એટલે આપી બે બે વગાડતા
હા હા, એટલે ખાડા પડતા બીજે બધા હવારમાં બુરવા પડતા ખબર તો પછી કોઈ તો કોઈ ના આવડે.
ટોલા ભરી ભરી બુરવા તાર પર હા ક્યાં આવે ભોડા. હે હા હા
હવે લે હડા હટ હટ પોક
એ અમથા હા ઉભું રાખ દે, ઉભું રાખ દે.
ઉતર ઉતર તો.
તમ શું થયું? આ તો રેડી છે બધું.
શું શું લે?
કોઈ શું નહીં, તમે વાત તો સાંભળો.
પણ હવે
એક આઈડિયા કરવો છે.
શું કરશો?
ઓલા જગોબા ને જેણોબા જ્યાં ખબર છે, એક પ્લાન કરવો છે.
ઓવે કારણ શું કરશે પણ?
એને બીવરાવા તો છે હો.
હા બીવરાવા છે મારા બેટા, પણ ચેવા દાયરા પાછા. અને વળતે એવું કરું છે ને ધોતીઓ લેવા ના ઉભા રહે એવું પાછું.
એવું
ઓવે
થોડા મોહણમ જવાનો ટાઈમ છે ને, ઓલે છોકરા નડશે અહીંયા પાછા બધે જોવા આવે ને પછી બેહી રે પાછા છે એવા.
કંઠા પાછા લાત ગાડી ગાડીને કોક મરી જાય બચારો.
હા એટલે
કોઈને રમવાય ના છે.
હમ
આપણે આઈડિયા તો કરવી જ પડશે હો.
કાલ શું કરશે તો હવે આપણે
કોક આઈડિયા કરો.
એમાં તો કાળું હોશિયાર છે,
આઈડિયા પર તો તો આ શેઠથી આવું કામ કરે જ છે.
એટલે હોશિયાર તો શું પણ સારું હેડો વિચાર રાખો હેડો.
કોક કરા વળી વાત હવે હેડે.
હા અમે હજી અડધે પહોંચ્યા છે ઈ રે.
ઓએ
કાળું વિચારે એટલે પાછું વાત થાય પૂરી.
માથા બારે જ વિચાર લો એનો.
હા હા
હા એવું તો એવું ના હોય પાછું.
હળો બેસી દાડો એમાં કઈ કઈ કમ્પ્લીટ કરી નાખે રેડે.
હા હા રેડી
હડો
કેવી આઈડિયા કરો હો.
જબર જબર તમ તાર આવો.
કાળું
કાળો
હે તો ઓલો અમથો ચમ ના આવ્યો હતી?
એટલે આમ તો મારો બેટો બાઈક કે મેલી ના આવરો હજી આવ્યો છે ને.
હા
આપડે પાછો ઓલો પ્લાન કરવાનો છે ખબર છે
હોય એ તો હું બનાવીને આવ્યો છું, પણ હવે આર્યો આવે તાર હું કરું કે આપણે કવું કરો હું.
મારો બેટો પણ. ના ના પહેલથી નહીં આપડે
એટલે ઉભો રે, હું આવી ગયો.
હા આયા આયા
અમથા ચમ આટલી વાર કરી?
હવે એટલે બાઈક કરી સોનું મોનું મેલવું પડે
એમ.
હવે આપડે તો ઉપાધિ કરી ને પાછી.
ને કરી રાજી થાય પણ પોઠા થઈને વાહે પડે છે.
હા
કેમ કે નવરાત્રી ચો જાતા રખડવા તમે આટલા ખડી.
હવે મારી વાત સાંભળો, આપણે પ્લાન બની ગયો છે, નકર પેલા ડોહા પોક છે પર હમણાં અહીંયા ગરબી.
હા, શું પ્લાન હતો કે?
કાળું નો પ્લાન તો હબળો તો એકદમ.
હા બોલ કે કાળું તાર
હવે આપણે ભૂત બનાવીને એને બીવરાવાનો પ્લાન કરો.
એ વાત કરી હો,
હા રેડી.
કયો બનશે ભૂત તમારામાંથી કહો.
હું તો નહીં ભણો.
અમથા કાળું બનાવે છે પ્રોન
હા એમ ખાત આવે છે પછી.
એટલે પણ મારો તો પ્લાન જ છે
એવું એમ ને?
આ તો તું બની પરો, તારો પ્લાન ને તું બને પરો, એમાં શું નવાઈ છે કોઈ?
એમ, પણ મારે એટલે કાઢવું રહેશે મારું બધું
હા
ચમ શેરીક શેરીક કાઠું એટલે?
તારા વાડ્યું ને હાડ્યું ઠેકવું એટલે.
તો એક કામ કરા, ઓલા પેથિયાને ને ઈયન કરા કોભાને ઈયન.
હા
હા હા
એ કોભો તો હોશિયાર થયો બસ.
હા એટલે કોભાને પેથિયાને આપણે ભૂત માળો ખૂપી ગયો.
હોપી જને આપણે છે ને કોઈ સાવ બાવ થાય ને તો ખબર ના પડે ને કાળું નામ ના આવે, મારું ના આવે અને અમથા તારું ના આવે.
હવે મારું ના તો પેથિયા એને આપણે કાપડું રેડે.
હા તો ફોન કરીને બોલાય રા.
હા ફોન કરો બરો કે ડાયરિંગ મળવું છે
એટલે ફોન તો બાઇકમાં હું ભૂલી ગયો છું, તો બાઇકમાં અહીંયા જઈને ફોન કરવો પડે રેડે.
એવું એમ ને? હા અહીંયા જઈને ફોન કરીને વાત કરી ફરી
હા
હા
અને એને અહીં બોલાય એકદના ઊભા ને
હારું હેડ તો.
એટલે આપણે
કરી દે
હા બે બેન કરો ફટાફટ હમણે.
અને કે હટ આવે પાછા નકુલા ડોહા તમડે
હેડ છે બરાબર. આમ તો કેટલો રહ્યો કર્યા બરો ને ફોન
અલ્યા ફોન કરીને આવ્યો રહ્યો બસ હીરા કે મેં નીકળી ગયો.
તો રેડી.
તરત કીધું આવવાનું.
અને એવા બાટલી ઉતારો ને કે તૈયાર થઈ જવા જોઈએ પાછા.
હા શું વાત કરે
બાટલી ઉતાર તો શીશી જવું પડે રેડી.
એટલે કેટલી વાર છે આયા ને અત્યારે?
એટલે મારા મેં જગ્યા તો હારી કીધી પણ ક્યાં રહી ગયા હતી.
હા અમથા કોભા
બોલ ગોપા ડવરા પેથા
હોરા
પેથા
હોવે શાંતિ છે.
હવ મજા તમારે
હવે રામ રામ સાઈડમાં મેલો ને, આપણે કોમની વાત ચાલુ કરો. કોમથી કોમ મતલબ આપણે હવે તમારે છે કે નહીં?
હા રાડી.
તે વાત કરી પડી છે કે હવે કરવાની?
એટલે થોડે કોપરી ને પેલા બા વાળી વાત કરી ને, બે બા હતા નવરાત્રી તો આપણે એને ભૂત બનીને બીવરાવાના નથી.
હા કે હા હા હા
અમારો શું ફાયદો?
તમે બે વગર બીજું કોઈ કોમ ના કરી કરે પૂડું.
કોમ તો ના કરે પણ ફાયદો અમારો કોક તો થવો જોઈએ ને.
એ તો ફાયદો થશે.
ડોહા આમન છે મસ્કાવે, દવાખાને જવું પડે, હાડકું બાડકું ભાગે તમારે ક્યાં જવાનું?
એ જવાબદારી ડોમરાની, ચિંતા છોડતો.
એ તો આગે આગે ગોરખ જાગશે, બધું થશે.
તો તમે જતા રહો તો તમારે શું કરવાનું બેન?
તમારે બીવરાવાના.
હે આમ થા પ્લાન કાળું નથી થોડોક.
કે
હા એ તો અમે વર રાખશે ને, અમારે જે તમને રેડા મેલવા છે.
અમે તો ડાયરી માફ પડશે બા.
હા ઈ પણ ચો પડશે બા ઉપર ને તો બસ તાર તમે એ કરો તો રેડી
અત્યારે અહીંયા માથે ને એવું એમ.
હા હા,
સારું હેડો.
ફાઇનલ
હા
Final final
ગોભા પેથા કાળું પ્લાન આલે કે નહીં ઈ પ્રમાણે તમારે બનવાનું છે.
હા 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 રેડી
રેડી
રેડી રેડી
આમ તૈયારી કરીને આવ્યા છો ને
એકદમ.
કમ્પ્લીટ.
તો રેડી.
પ્લાન એટલે કાળું નો એક નંબર હોય પાછો.
હમ
પ્લાન તો રેડી છે, પણ તમે ઈ પ્રમાણે કામ કરો તો એમ ને.
અરે એકદમ.
હોય સો ટકા તમે.
હા તો રેડી હેડો, નકર
હારું હેડો,
હાર તો તમે એ કામ કરો ફટાફટ તો
ઓલા ડોહા પોકશે પર આલ્યા.
હારું હેડો, હારું લ્યો તાર.
ચાલ હેડ કોપા.
કાળું ન મારે એટલે વાંધો ના આવે આપણે.
હા બારી બારી નામે બારી બારી.
હા હેડો આપણે દેખાડો તો.
હેડો.
ભયા તે તું આવો નવ નવ જેમ પહેરીને આવ્યો છે, ગરબીએ જવાનો તો.
હા ભયા,
હે
હા ભાઈ, હું જો તો માર આઠ
હા આટો ને અહીંયા બરાબર
હોવે મારે બેટા મને ક્યાં હમ સબ છે આઢું.
સમસો એમ ને.
હોવે, તમે થોડુંક પીઓ ફરો.
હા લ્યો હજુ કીધું મારો પાસે.
હોવે, અમે વળે હતા થોડા હવા ગયા એટલે પી ગયા
હા હા
ડુસ
પંપ થઈ ગયા એમ ને.
ભમ ભમ.
ભાઈ કેડે નથી જવાનો, આપણો મોરી જવાનો છે. મારો ભેગો મારો ભેગો રહીને મો તને શેઠ લઈને દઈશ. હું પાછો પીવો પણ ફાગુ હગું ને પાછો. ઓ એટલે મારો ભેગો તો હા
એ એ ભયા, તમે હમણાં વળે ઓજા નતા ઓધા થઈ
અરે વજન નતો, મો વીહમાં ખાતો હતો બરાબર. મારા છે ને પગમાં કપાસી પડે છે એટલે ત્રણ કપાસી પડી છે એટલે હું વીહમાં ખાતો હતો.
એવું એમ?
બાકી ફગો હગો ને પાછો પકડતી પાછો મને એટલે તું ના પડી જાય એમ.
અને
હે
રેડી લ્યો તો હું શું કહું હવે?
હા
હવે આ તો ઘણું થઈ ગયું મને.
વીહમાં ખાવા તાર તો વીહમાં ખાવા બે હોય, હું બે હારું તને હવે તું બે ખાજો બે તો ખાજો
હવે વીહમાં તો ખાવા પડે. બે અલ્યા
બેઠો બેઠો નથી, હુઈ જાય ઊભો થઈ જતો ખાલી.
બેઠો છું ભયા,
બેઠો સારો તો બેઠો મોએ બે હતો.
હું બેઠો.
હા હું ચાલો
હે દગા એ કે બુડા હાટ પર બધું પટી ગયા ચીડ ઓલા છોકરા પાછા કરી જતા હતા.
એવું એમ?
આ ક્યાં છે?
એ કયો બગાડા કરેલું છે?
તમને ધકે હતો
અલ્યા જોવા
એ ધક્કો
એમ પાછું હું બીયું નહીં.
હવે પાથરો તો ઉલડી
એટલે હજી
એટલે ચમ આટલે પડ્યા,
ચમેલા વાંચ પડ્યા તો.
હા
હા
ચમ હોય પડ્યા
બોલ્યા નથી પા
તો?
તો
અમે વીમાં
એવું છે એમ ને?
આ ભાઈ થાકી ગયો છે, હેડતા અમારા છે બે કિલોમીટર ગોમમાંથી. આ ભાઈ થાક્યો તો કે બે હોય.
અલ્યા તમારે એક એને તંગડાનું ઠકાણું નહીં, શું વીમો ખાતા છો મય?
એ
એટલે બા
એ મંદા હું માર ઘરે ઊંચો છું.
લ્યા ઘરવાળી સરળ પડી છે, આમ ઊભી થા, ઊભી ઉઠ.
એ ઊભો કર મત.
બા એ બા તમે હડતો બા, અમે તો રાધા કરી લો.
એટલે હા, તો સલાય ના આવે.
હા તો હા તો દો પરા તો
ના, તમે દાદા ભાઈ તું બે ખાલી, હું બેઠો છું બે.
તમે બેઠા છો
માં બેટા ક્યાંથી પી પી નીકળી પીડ્યા છે.
શી ખર હવે આ ચી શી ખબર જ નહીં.
જો ભાઈ.
અલ્યા ઓલા દારૂડિયો નતો બસમાં પડ્યા, આ હીરે છે.
હોય એવું છે એમ? એટલે ક્યાં ગામના ભયા?
એ ભયા
એટલે એ બાપા.
અલ્યા જગા, અલ્યા ભોડા તારા ગેદય લેવા રહેતો નહીં તો તો.
એટલે મારો ધોકો.
અલ્યા ભોડા લેતો, અલ્યા લેતો.
એટલે આવ્યું ચેડી આવ્યું આવ્યું.